હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 26/1/2025ને રવિવાર. આજે 76માં ગણતંત્ર દિવસની આપને હાર્દિક શુભકામનાએ. તો આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 25/1/2025ના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને થરાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1299 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 949 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3095 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4205 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2240. મગફળી તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 940 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1508 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4250 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 1086 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1157 રૂપિયા. ગમ ગુવાર તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 990 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1255 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1286. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 572 રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4246 રૂપિયા. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1137 રૂપિયા. પછી વાત કરીશું આપણે અડદ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1620 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1806 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1616 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 815 રૂપિયા. પછી વાત કરીશું જુવાર તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2511 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4647 રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2275 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 657 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1489 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4274 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1137 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2750 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1622 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2810 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7211 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2091 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4535 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.